સોમભાઈ, આ રાયલો જબર થયો.
હા. ઓ પોપટજી તો બધું સારું થાય, ઈંડા જબર થઈ.
પણ એર્યા ચોક મને ખબર પડી, વાત તો હવે ઉભા રહો.
હા,
યુરિયા ખાતર લાવી બહારથી
સારું, એ તો તને જોવાનું આપડે એ હોય પાટણમાં મળતું નહીં, એ જ લોચા ને તાન.
અને આપડે તો મળતું નહીં, વાત એ છે કે. અને એક તો આધાર કાર્ડ ઉપર મળે, તે મારે તો આધાર કાર્ડ જ નહીં, હું લે કરવાનું લે.
તાન હવે આ બધા ડખા આપડે કરવા પડી ગયા. હવે યુરિયા ખાતર લાવવા આપડે સાદું સિમ્પલ સારું.
એના કરતા પેલું નાહી દેવાનું, પેલું આપણું હવ સોણિયું ખાતર. બધા આઈ ગયા છે હો.
ઓય, એ આજીવન બધા આવી ગયા છે એમ તો.
આપ તો મોડું થયું નહીં આપ તો
આપણે મોડું કરીએ દરરોજ.
એવું બેઠા તો હી છીએ.
હમ. અહીં બેઠા ને બેઠો તાન.
વડીલ ને બધા આઈ ગયા વડીલ.
અલે આજીવન,
આવો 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 સોમભાઈ,
લે જ્ઞાનભાઈ આવો.
વાહ
આવો.
જ્ઞાનભાઈ આવો.
પોપટજી, વડીલ, લાલા,
હમણાં શું વારા આવો. બેહો બેહો.
હા બેહો, ઓય બેહી.
લે જ્ઞાનભાઈ એટલે બેહો.
હમ.
ઠંડી બહુ પડે નહીં કહું?
ઠંડી તો જબર પડે હો યાર.
હોવા હારી ઠંડીમાં ઓમ કેવી અલે હું કરો તમે તો યાર.
બોરે યાર,
આમ થોડા આમ હાચવીને બેહો કે થોડા આમ થઈ ગયો તમે.
આમ બે વખત થોડા.
પણ યાર જગ્યા નહીં રાખી તમે તો.
પણ તમે તો મોટો પલોઠો વાળો ને એટલા પેલી પલોઠી વાળો.
પેન્ટ ફીટ છે યાર, કરો કયો પેન્ટ ફીટ પડે,
તો આ છોકરો જેવો હું પેન પહેરો હતા ને, હવે તો ઉંમર થઈ.
પેન્ટ હવે બંધ.
ફેશન હજી નહીં જાતી ઈવન.
તાન.
ફેશન તો કરી.
અને તમે કોના કહો હતા?
અમે તો ફેશન આ સાદા સિમ્પલ પહેરીએ અમે. હો હો,
મારું ઓળશ્યું બધા બધા બેઠા હી અને ચોરી કરવાનો મેળ આવશે કે નહીં જોઈએ તો ખરા. પોપટજી, હું રાડો સોંભાઈ ચેવો થયો?
હા,
સારું થયું આમ એરંડા બધું તમારે સારું થયું હો.
એરંડા બધું જબર નહીં થયું?
પણ
અરે ઓછું નાખો કે યાર, બળાયો ને એક તો.
સારું અત્યારે શિયાળાનું તો.
આ સોમભાઈ નાખ નાખ કરી પછી વહેલા હરગી જા.
અને ખાતર ચોઈ લાવો મન તો કયો,
દુકાનમાં
હા,
મન તો બોલતા જ ના આવડ્યું.
હું તા
આ તો યાર દોઢા છે, બોલતા જ નહીં યાર.
તાન દુકાનમાં અમે દુકાનમાં જ લાવીએ, પણ યુરિયા ખાતર મળતું જ નહીં ચોય.
તાન આમ ચોથી લાયો આમ લોકેશન
બધુંય મળે તો આધાર કાર્ડ લઈને જવું પડે તાન મળે.
આધાર કાર્ડ તો આધાર કાર્ડ જ નહીં ને અમાર તો.
તો કહો.
હું રાખવા તાન એમ જન્મે હું ડાયરેક્ટ તમે
આમ લોકેશન કયો કે અમારે લાવવું હ.
આ રોડ ઉપર આપડે આગળ આમ પેલા વળંક કે ઈ કણ.
લે વાંધો બોલતા જ નહીં આવડતું.
હા,
વડીલ તમે ચેવું ખાતર નાખો તાન?
યુવાને યાર નક્કી ખબર નહીં. અમે યુરિયા જ નાખીએ.
તમે લાવો પણ કદી કહેતા નહીં હો.
તાન
આ પોપટજીની ઓળખાણ હારી હે.
એવું
હા, યુવાને મને લઈ આલ્યું તું.
હાલ નાખતા નહીં સોમભાઈ યાર, તમે તો બાળો.
અને પોપટજી તમને કહું કે રાતે વરાક જો રાયરા ને તો ભૂંડરો બહુ ફરી ગોદી નાખશી.
હું તો પોતાનું ઊભું તો નહીં.
હા,
એ તમે ઊંઘો તોય હોવા રાખજો.
હા
હો નકવા અત્યારે તો.
ઈંડાની બેંડાની આમ વરાક જો આમ.
હા, ચોરી થાય તો શેક છો.
નહીં હારું.
આ અલે આ નેનજી થોડું જોરથી બોલો કે વાંધો અવાજ જ નહીં નીકળતો.
બેજો ખુ અવાજ.
તાન આ પેલું કચરિયું ખાઈ ખાઈ
ઓવ.
હા, ઠંડી પડી ભાઈ.
ઓછું ખો થોડું કચરિયું.
ખાવામાં પા જોર રાખી ને એટલે.
ઉભારો ઉભારો, મારો ફોન આવ્યો.
ઓહ, વડીલ ના ફોન આવી.
ઈવન સમાધાન નો આવ્યો છે, બીજું તો કશું નહીં.
ઓહ
અત્યારે રાતનો હા.
હલો,
હોય યાર,
એ તો રાતે 3 વાગે આવે ફોન તો.
હા,
ના હોય.
હું આપણા બાજુવાળા ગામમાં
શું થયું યાર?
એવું થયું જ.
લે
ફોન ચાલુ.
હાડો અમે આવીએ.
કોક થયું.
ઓ હાલ જ આવીએ અમે. સારું,
શું થયું વડીલ?
તમે બે હતા ને, અમે ભૂલું પણ બે જવું પડશે.
ઝઘડો બગડો થયો કુ?
ના ના, પેલા બાજુવાળા ગામમાં કોક લડ્યા બે જણો,
હા તે ઝઘડો જ કીધો તા.
એટલે ઝઘડો જ થયો, પણ અમે એટલું બધું નહીં.
હા હા, જો તાન
બે
હા હા,
તમે
ભાઈઓ ભાઈઓ બોલું હેડો, આપણે
સમાધાન કરતા
સમાધાન કરાવીને આવો શાંતિથી.
સમાધાન કરાવવા જવું પડશે. હેડો.
આવતા ના અમે, મારે એટલું ઓછું.
ના ના, હુઈ જો.
હાય, તમને ઊંઘ આવી નહીં લાગતી હો?
નહીં જઈ.
તમારે જવું જ જતા રહો ઢાઢના હાલ.
કોમ કરીને થાચ્યા નહીં લાગતા તમે?
હા,
હા, હુઈ જો કે લાલા હુઈ જો. આ લમણો હાથ દઈને ચાલજો બેસી લેવો.
થાચા નહીં કુ?
બરો ફોન આવ્યો, બાર એક મિનિટ.
ના ના,
ઓને ફોન આવે
બધાને ચમ ફોન આયા કરી?
આજ કરીએ કપ નતો જ્યો.
સારું હેડો એટલું.
હલો, એ હાર હેડો ઘેર આવો તાણો.
પણ આમ ચમ લથડીયો ખો, દારૂ બારૂ પી ગયા કુ?
ના ઊંઘ આવે ને ઘેર જાઉં ને મોડા તો ભાઈ ડોશી ઊંઘવા નહીં દેતી.
હા હા, આજ તો નહીં તમે.
તે બાર ઊંઘવાનું.
હા, બાર ઊંઘવા તો ઠરી ના જવું.
ના ના, ઘેર જતા રહો ઢાઢના હેડો.
હા રડો ને, જો ને તમે જો એટલા ઓછા આવે.
હારો હું તો હેડ્યો. ના તો હું એ જોઈ મારે જો પછી ખેતરમાં ઊંઘવા.
અલે બે હક ગરીક
આ જવું યાર, મારે મોડ થાય યાર, ખેતરમાં જવાનું.
ના ના, જવા દે એવા દે.
ના વાંધો, પેલું રાયડો બધું ભૂન પાવ બગાડી એટલે.
તાન ઈવન તો સારું થયું ને પાહું.
હા જો તાન તમે હોર રાખજો તાન.
ચાલો હું એ જઉં,
ચમલે લાલા બધા એકી ફરા જોવો હોય
તાન કોઈ ખાવાની મીટિંગ રાખી કુ?
મારા ઘેર કોમ છે.
નાસ્તો મંગાવીએ.
ના ના, હું તો જઉં તાર.
હું અમે નતો મંગાવો, ઉપર જો તમે અહીંથી.
હું જો ઢાઢના ઘેર જઈને.
હવે તમે તો મંગાવો બધું.
તાન હાય નહીં જોઈને તમે ઘેર.
ના ના, વહેલા વહેલા મને તો ઊંઘ નહીં આવતી હો. અમે હું તો 10 વાગે ઊંઘું.
હા, મારું ઓળશ્યું આરે ઘેર નહીં જાય. અને હું કરું પેલી વાત કરું કે આરે બધાને કહી દે કરવા જ નહીં.
અને હું કહું જ્ઞાનજી, તમે મારું શું બાઈક ને ગાડી હું કરો આમ ધંધો તો કહો અમને.
બોલો, ધંધો તો કોઈ કરતા નહીં, આ ઘેર બેહી રહીએ.
જા ઘેર બેઠા બેઠા આવે બાઈક ને ગાડી.
એ સાચી વાત ના આવે ઘેર બેઠા બેઠા, પણ
કોક ધંધો તો કહો, અમે કોક કમાઈએ.
હું કહું
હા
ધંધો તો અમે હું કરું પાવ જબરજસ્ત.
હા હા, તમે ત્યાં કયો, આપણે બે ખોંજી કરીએ એવું હોય તો.
અને એ એવું હું કહેતા નહીં પણ
હ, કોઈ ના કહું યાર, વિશ્વાસ નહીં મારા ઉપર?
નહીં કે તો જ કહું.
નહીં કહું બસ. હા, નહીં કહું, વિશ્વાસ રાખો તમે યાર.
હા, તમારા પર વિશ્વાસ છે સોમય. આ સોમભાઈ ભૂલ થઈ ગઈ બરાબર. હું રહ્યો ને આપણા આટલામાં ખબર હે ચોરી થતી, ચોરી થતી ને આપણે બધા ચોરને હોકતા.
હમ. હા, ઓ
એ ચોર કોણ હશે?
કોણ છે?
હું જ છું યાર.
અરે આ તારી, તમે ચોરી કરો?
આજ તો બોલો, આજ તો બોલો એમ કહું.
હા
હાલ તો તમે કે વિશ્વાસ નહીં, આવું જોરથી ના બોલજો કોઈને ખબર.
હા, પણ એમ કહું કે તમે આ બધું કરો એટલે
હા, હું જ કરું અને એ રીતે કરું ને કે કોઈને ખબર જ ના પડે.
તો હવે હું
અને આ ગાડી બાઈક એ બધું ઈથી આવ્યું.
એવું છે એમ?
હવ જો હુઈ રહેવાનું, દાડા મોજ કરવાની, બેહવાનું, અને જેવી રાત પડે ને એટલે ચોરી કરે, કોઈને ખબર.
તો આમાં એવું હોય એમ? આ બધું તમે કરતા હતા એમ?
હા, તમારે આબુ પાર્ટનરમાં?
પણ મારે આબુ જ છે, પણ થોડી બીક લાગે.
અરે એમાં હું બીક યાર, હું નહીં કરતો ચોરી, એમાં હું બીક.
આવી જવું તાર?
આવતું જ રહેવાનું હોય. કાલ શેઠિયાને ફોન કરી દે કે કાલથી હું નહીં આવવાનો નોકરી બોકરી, ના જ પાડ દે બસ.
એને તો હું ના પાડી દઉં. અમે એર્યું બહુ તણી કરે.
પગાર બગાર તો હાલતું જ નહીં હોય પાવ,
તાન 2 મહિનાનો બાકી હજી બોલો.
તો એવી નોકરી તો ના કરાય. એ પાવ લેતા આવજો પગાર.
એ તો લઈને પછી છોડી દઈએ.
એવું તો હવે આપણે હું કહું, અત્યારે બધા જતા રહી અને અત્યારે મેળ સારો હોય, ચોરી કરવા જ્યાં હોય તો
હવ હા હા હમણાં થોડી વાર રહીને જઈએ, હુઈ જઈએ.
એટલે બધા હુઈ જ હોય.
હા
હા, સાચી વાત, સાચી વાત. તમારે મગજ તો આવો જ માણસ જોતો તો મારે.
હા, આપણે બે આમ પાર્ટનરમાં હોય ને તો સારું રહે.
હા, સારું સારું.
આમ શું કહેવું?
હું કહેતો તો સોમભાઈ, પેલા પોપટજી નહીં ઈર્યા દોરો પછી લક્કી વેટી હોનાનું બધું કરાવીને લાયા.
બોલો. હમ. એવું હોય એમ?
હોવે, આજ જ લાયા હી.
તો પછી એ જ ચોરી કરશે.
તાન હું એમ કહું એટલે તો તાન વાત કરી.
તો પછી એ જ ચોરી કરી નાખે.
અને ડાયરેક્ટ લાખ કેટલા ખબર?
હમ.
5-100 લાખ આવી જાય ડાયરેક્ટ.
તો પછી આપણે 10 દાડાની શાંતિ.
હવ 10 દાડા નહીં, 10 દાડા નહીં પણ મહિનો 2 મહિના આમ એવા ઉડાડવાના ને, મોજ કરવાની.
ના ના, સાચી વાત, મોજ કરવાની.
જઈએ ઈવાના ઘેર જ જવું.
હા, ઈવાના જ બીજા નહીં જવું હો, આપણે ઈ જ જઈએ.
હા, પોપટજીને ઘેર જ જવું. અને હમણાં ખાતરનું નતો કહેતો, એના ઘેર જ જવું, ખાતરનું નતો કહેતો.
હા, ઊંધું ઊંધું બોલતો તો તમે.
ઊંધું બોલે, એને બોલતા જ નહીં આવડતું યાર.
તાન
હું બોલ
લેડો તાન, હવે જઈશું.
હુઈ ગયા છે નહીં?
હવે તો હુઈ ગયા છે.
લેડો તાન જઈએ.
લેડો, વધારે ટાઈમ વેસ્ટ નહીં કરો.
આ તો તાપ તો હળગે જ આવે નહીં.
એ તો હો અડગી જાવ, આપણે તો નીકળીએ.
તમે ચમ અડધી રાતે ઠંડીના લઈને હેડ્યા?
એટલે આ પણ જવું તો પરે ભલા મને. હવે ઈકન લડીને મરી જશે તો પછી.
ત્યાં શું જવાનું?
એટલે આપણું શું જવાનું એ ગમે તે જેવું આપણે બાજુવાળા ગામના કહેવાય અને એ વાતો કરશે આપણી કે આજે મને ફોન કરતો તોય આયા ના.
તો જવું પડે. હા, તો જવું પડે, હેડ.
હેડો.
હું કહું, આગળ કોઈ હોય ના તો બીક લાગે.
હા, કશું ના હોય અત્યારે, તમે વળી બીવો.
લેજે હુઈ ગયા છીએ રે તો ઉપરજી.
પણ એ તો ચેતમ જાન કહેતા હતા એટલે આપણો વાંધો નહીં કોઈ.
હા, એટલે
કોણ? એટલે આ તો પોપટે હોય ને ઊંઘ્યો.
ઉપરજી આ તો શેતમ કહેતા હતા,
ઉઠીએ હમણાં ઉઠીએ.
પાર્ટી બદલવી.
હાય, સેફટી કર લે, સેફટી કર, સેફટી.
અરે હું સેફટી કરવી છે, હું સેફટી માર તો બરોબર કરવી કરી તમે તાર. જલ્દી મોટો કર, જલ્દી મોટો કર.
હોળી.
અરે એ મોય બકાર્યું.
આખો દાડો ફોન કરી કરીને હવે બાકા લે, હવે બોલે.
ઓય તને એક ચોડે હમણાં એવી દાદા હોય તારા ઉપર
એ ભૂત તો ગાઢ હમણાં અવાજ આવશે.
કાઢવું પડે.
આ તાપ લાગ્યો
અરે આ જલ્દી લૂંટી ને કરવા જો આ તો તું હાચવી નહીં જતો
કર્યું. અમે જો, અમે જો.
હોય તો કોઈ ધૂળે નહીં લાગતું.
એ હું તો ચેવો લાગુ.
વાહ, એ પેલો આવશે તો હમણાં આપણે બેવાને ધીબા આવશે.
इसमें આમાં કોક હશે. હું પાછું ચોક ચોક રે હિન્દી બોલ તો પાહો. કશું નહીં.
હોય તો કોઈ નહીં ના.
ઓય, આ હોનાનું ડાયમંડ નું બધું.
અરે હું મગજ પેલો આવશે તો મહી નાખશે. જલ્દી લૂંટવાનું કરો.
ઓ, આ પોપટે તો તતઈન તો તિજોરીઓ રાખે.
પેલી મમ્મી જો, મમ્મી તિજોરી મો હશે જ, મન તો લાગે બધું. ચેક કરજો,
અરે શીખર લાયા તા કે એમને બતાવી. અમે તો એકલા લુકડા જ છે.
જોજો કોઈ. હા, એવું
લુકડા બે જો લઈ જાઓ.
ના ના, લુગડો તો કરવો એ આપણા લોટ પડે.
આમ ખુલે આવડતું જ નહીં.
મોમાં કોઈ લાગતું નહીં.
એટલે આ તો લુકડો છે એટલા બધા રાખી.
પણ તમે યાર ઓમો ના હોય કોઈ ઉભો રહેજો, ઓમો જોવા દે.
હા, પેલા જોજો.
ખોખો ખોખો ખોખો, અરે ખોખો હી, ખોખો હી.
ઉભા રહો, ઉભા રહો. આ તો ભૂતળી નહીં.
એ નહીં, ફટાકડા નથી.
બોલો
તમે આજે જોજો, બીજું તો બધા બુવાડી ઇલેક્ટ્રિક નો.
ના, આ ચીવતી ખુલ્લો મારવું છું.
યા, હું આવડી હોય તમોન. બરોબર,
લો ખોલો તમે, ખોલતા નહીં આવડતું મને તો યાર.
મારું છે, મને નહીં આવડે.
જલ્દી ખોલો, નકર પેલા આવશે હમણાં, ઉઠી જાય તો હસી બરોબર, હાચવી હાચવી.
હા, ખુલી ગયું. હા, વાત તો સાચી નીકળી.
વેટી હોનાની, હોનાનું આવું આવું.
વેટી ચો હઈ યાર, વેટી નહીં, એકલો દોરો જ છે.
આ રહી વેટી. આ ના, આ રહી, આ રહી.
પડી ગયો, ભાળી ગયો.
અમે ગદ્દારી ના કરો, અત્યારથી જ ગદ્દારી કરો.
મેલ દીધી, મેલ દીધી.
હા, મેલ દો જલ્દી, વાસી દો.
હું રાખવાનું
જોવા દો અસલી એક ના, જોવા દો અસલી એક નકલી.
વાંખી દઉં, વાંખી દઉં. એટલે પેલો હમણાં આવશે.
અસલી લાગે મને તો, બોલો અસલી જ છે.
અસલી જ છે, અસલી જ છે.
મેલ લ્યો, લ્યો જલ્દી ફટોફટ અહીંથી નીકળવાનું કરો, નકર પેલા આવી જાય, ઉઠી ઉઠી રહ્યો.
મેલ્યો, મેલ્યો. એટલે આ તો યાર કેવું રાખી, ઝબલામ રાખતા હોય તો કાળા. બસ બસ, તમે જોડી રાખો. ઘરે હારી વાંકી દઉં.
બાકી દો જલ્દી. લે શું છે?
ઠંડી ભાઈ, ગોદડું લઈ લેવું.
અરે નહીં લે, હું મેલો ને પડી તમે ઓલી. જલ્દી બૂટ પહેરી
પેલા પેલા બૂટ પહેરવા દે ને, તમે વળી હમણાં ખખડાવશો પા. હવે તો બૂટ જ લાવી દેવા યાર, દોરો લીધો ને ના તો
હા.
પેલું બક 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 કરે હજી.
બે કર દે.
મેલો બૂટે ના.
મેલું મેલું.
હુડ.
હા, એટલે અમે તો કૂતરા બીજા હે તો તું હુડી હુડી કરે.
દાડો કૂતરો નહીં કાઢ્યો, રાતી કૂતરો કાઢ્યો.
ઊંઘમાં ઈ
શું કરે? હું વાકું, હું અવાજ નહીં કરું.
આસ્તો નહીં મારજો પા.
એ જ્યાં હલે તારે મારા વિશે. અલે યાર, તારી મારા દોરો ને પેલી વેટી બધું લઈ ના જતા રહે. ગાડી ચેક કરો અંદર ઘરમાં. આ ચોરી ચોરી કરી લાગે મને બધાને. મારો છે બે જણા હતા તે. મમ્મી કઈ લીધું નહીં લાગતું. આ તો ખુલ્લું મારું. અરે આ ચોરી કરી લઈ જાય. અલે આ તારી, મારા છે આ બધું લઈ જાય તો રાતના બધું લઈ જાય રાતના મુવા. તમે બધું લઈ જાય, દોરવાનું વેટિંગ બધું રાતના મારા વિશે. ઈવન હાથ પગ ચમ ચમ ના ભાજ્યા તો તાર રાતનું. આજે તો જવું પડશે ખોળવા આવી. આજે આજે ફોન કરું, જવું નહીં ગોતવા, પછી જવું તો આવી.
એન મારો વાઘ આયો.